નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો પેન્શનર મિત્રો, આજની તારીખ દસ બે બે હજાર ને છવ્વીસ. તો આજના આ વિડીયોની અંદર આપણે વાત કરીશું, કેન્દ્ર બાદ ગુજરાત સરકારે પણ પેન્શનરોના પેન્શનમાં કર્યો છે આટલો વધારો જાહેર. તો હવે કેટલો વધારો જાહેર થયો છે જે બાબતની ચર્ચા આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. તો આજનો આ વીડિયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ અપડેટો મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે અમે તમારા માટે રોજે રોજ અલગ અલગ માહિતીના વીડિયો જે તમારા માટે ખૂબ જ કામના હોય તેને એકદમ સરળ ભાષામાં તમારી સુધી પહોંચાડતા હોઈએ છીએ. એટલે અમારી થોડીક વિનંતી છે કે થોડોક સપોર્ટ કરીને વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વીડિયો. તો સૌથી પહેલાં થોડીક વાત કરીએ તો ડીએ વધારો કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થામાં વધારાની અપેક્ષાઓ તેજ થઈ ગઈ છે. તો જો ડીએ અઠ્ઠાવન ટકાથી વધીને સાઠ ટકા થાય છે તો તેનાથી પગારમાં સીધો વધારો થશે. તો આનાથી માત્ર કર્મચારીઓને જ નહીં પરંતુ પેન્શનરોને પણ ફાયદો થશે. તો હવે બધાની નજર સરકારની સત્તાવાર જાહેરાત ઉપર છે મિત્રો. તો ખાસ કરીને આ વખતે કેન્દ્ર સરકારના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં અને મોંઘવારી રાહતમાં જે કર્મચારીઓ અને પેન્શનરો માટે એક વધારાની આવકનો સ્ત્રોત છે તે હાલમાં જે અઠ્ઠાવન ટકા છે તે વધીને સાઠ ટકા થવાની ધારણા છે. તો આ બાબતે કેન્દ્ર સરકાર સૌથી પહેલાં જાહેરાત કરતી હોય છે, ત્યારબાદ ગુજરાત સરકાર પણ કેન્દ્ર સરકારની જેમ જ પોતાના પેન્શનરો અને કર્મચારીઓના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો કરતી હોય છે, જેનાથી તેમની આવકમાં વધારો થાય અને પેન્શનરો અને સરકારી કર્મચારીઓને એ પોતાની ખરીદ શક્તિ વધારવા માટે એક વધારાનો નાણાકીય સ્ત્રોત પણ પ્રદાન થાય. તો હોળી પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે સારા સમાચારની અપેક્ષા છે. તો વર્તમાન સંકેતો સૂચવે છે કે મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ બે ટકા વધી શકે છે, જેનાથી લઘુત્તમ ડીએ દર મહિને આશરે દસ હજારને આઠસો થઈ શકે છે. તો આનો સીધો ફાયદો લાખો કર્મચારીઓ અને પેન્શનરોને થશે. તો સરકાર માર્ચની શરૂઆતમાં આ જાહેરાત કરે તેવી અપેક્ષા છે.
તો ત્યારબાદ વાત કરીએ તો હાલમાં ડીએ અઠ્ઠાવન ટકા છે. તો હાલમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓને સાતમા પગાર પંચ હેઠળ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તો આ દર ઓક્ટોબર બે હજાર પચીસથી અમલમાં છે, જ્યારે ફુગાવાના આંકડાઓને આધારે ત્રણ ટકાનો વધારો મંજૂર કરવામાં આવ્યો હતો. તો આ પછી જાહેર થયેલા નવા ફુગાવાના આંકડાઓએ ડીએમાં ફરી વધારાની આશા વધારી છે. તો નિયમો મુજબ સરકાર વર્ષમાં બે વાર ડીએમાં સુધારો કરે છે. તો ત્યારબાદ વાત કરીએ તો બે ટકા ડીએ વધારાની અપેક્ષાઓ શા માટે વધુ મજબૂત બની રહી છે? તો મોંઘવારી ભથ્થામાં ફેરફાર All India Consumer Price Index for Industrial Workers એટલે કે એઆઈ સીપીઆઈ આઈડબલ્યુ પર આધારિત છે. તો ડિસેમ્બર બે હજાર પચીસમાં આ આંકડો એકસો અડતાલીસ પોઈન્ટ બે હતો, જ્યારે પાછલા બાર મહિનાનો સરેરાશ એકસો પિસ્તાલીસ પોઈન્ટ ચોપન પર પહોંચી ગયો છે. તો આ આંકડાઓને આધારે ડીએની ગણતરી કરવાથી આશરે સાહીઠ પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ મળે છે. તો હાલમાં ડીએ અઠ્ઠાવન ટકા છે, તેમાં બે ટકાનો વધારો થવાની સંભાવના પણ છે. તો ત્યારબાદ વાત કરીએ તો લઘુત્તમ ડીએ રૂપિયા દસ હજાર આઠસો સુધી કેવી રીતે પહોંચશે? તો સાતમા પગાર પંચે લેવલ એકના કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા અઢાર હજાર નક્કી કર્યો છે. તો જો ડીએ સાઠ ટકા સુધી વધે છે તો માસિક મોંઘવારી ભથ્થું અઢાર હજારના સાઠ ટકા અથવા તો દસ હજાર આઠસો થશે. તો હાલમાં આ રકમ અઠ્ઠાવન ટકા ડીએ કરતાં થોડી ઓછી છે, પરંતુ આ વધારાથી સ્પષ્ટપણે સૌથી ઓછા પગાર સ્તરના કર્મચારીઓને પણ ફાયદો થશે. ત્યારબાદ જોઈએ તો બે મહિનાની બાકી રકમ મળવાની પણ આશા છે. તો સામાન્ય રીતે જાન્યુઆરીથી ડીએમાં વધારો અમલી માનવામાં આવે છે, પરંતુ તેની સત્તાવાર જાહેરાત પછીથી કરવામાં આવે છે. તેથી કર્મચારીઓ અને પેન્શનરોને જાન્યુઆરી અને ફેબ્રુઆરી એમ બે મહિનાનો બાકી પગાર મળવાની શક્યતા છે. તો એકવાર સુધારેલ ડીએ લાગુ થઈ ગયા પછી તેમને તેમના પગાર અને પેન્શન સાથે બાકી રકમ મળી શકે છે, જેનાથી વધારાની નાણાકીય રાહત મળશે. ત્યારબાદ જોઈએ તો પેન્શનરો અને આઠમા પગાર પંચ અંગે નવીનતમ અપડેટ શું છે? તો મોંઘવારી ભથ્થામાં વધારાનો લાભ ફક્ત વર્તમાન કર્મચારીઓ પૂરતો મર્યાદિત રહેશે નહીં, તો નિવૃત્ત કર્મચારીઓને પણ મોંઘવારી રાહત એટલે કે ડીઆરના સમાન પ્રમાણમાં મળશે. તો એવો અંદાજ છે કે કર્મચારીઓ અને પેન્શનરો સહિત દસ મિલિયનથી વધુ લોકોને આ વધારાનો સીધો લાભ મળશે. તો સાતમા પગાર પંચનો કાર્યકાળ ડિસેમ્બર બે હજાર પચીસમાં પૂરો થઈ ગયો હોવા છતાં આઠમા પગાર પંચની ભલામણો લાગુ ન થાય ત્યાં સુધી વર્તમાન સિસ્ટમ હેઠળ ડીએ અને ડીઆર ચૂકવવાનું ચાલુ રહેશે. તો કર્મચારીઓ અને પેન્શનરો હવે આતુરતાથી સરકારની જાહેરાતની રાહ જોઈ રહ્યા છે, જે હોળી પહેલાં થોડી રાહત આપી શકે છે, જે તહેવારને વધુ ખાસ બનાવે છે. તો ખાસ કરીને આ વર્ષે ચોવીસ માર્ચના રોજ હોળીનો તહેવાર છે, તો તે પહેલાં સરકાર પોતાના કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં વધારો કરીને એક ચોક્કસ તહેવારની ભેટ પણ આપી શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.